ડેસર તાલુકાના કડાછલા ગામની શાળામાં આજે શાળા પ્રવેશોત્સવનો ઉત્સાહભેર આરંભ થયો હતો. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ મુખ્ય મહેમાનોનું તિલક અને ફૂલહારથી ભવ્ય સ્વાગત કર્યું હતું. બાળકો દ્વારા સાહિત્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ નૃત્ય પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. સાથે સાથે પર્યાવરણ જાળવવાના સંદેશ સાથે વૃક્ષારોપણ પણ યોજાયું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ગાયત્રીબેન મહિડા, કોમલબેન પ્રજાપતિ, શકુંતલાબેન સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગામના સરપંચ શ્રી રેણુકાબેન મનહરભાઈ પરમાર, ગ્રામજનો, શાળાના આચાર્યશ્રી, શિક્ષકો, વાલી મિત્રો તથા ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શાળા પ્રવેશોત્સવને યાદગાર બનાવ્યો હતો.
કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવ ડેસર તાલુકાના કડાછલા ગામે ઉજવવામાં આવ્યો. આજે જ્યારે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા, ત્યારે તેમણે એક વિચાર આવ્યો કે દરેક શાળાઓમાં દર વર્ષે શાળા પ્રવેશ મહોત્સવ ઉજવવામાં આવે. ત્યારથી આજે ઘણા વર્ષોથી આપણે દરેક વર્ષે શાળામાં પ્રવેશ મહોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. બાળક આગળ ભણે તે માટે આપણે ગુજરાત સરકાર અને રાજ્ય સરકાર તરફથી દરેક દરેક અલગ અલગ પ્રકારની, જેમ કે નમો લક્ષ્મી, નમો સરસ્વતી જેવી યોજનાઓ બહાર પાડવામાં આવી છે, જેથી દીકરીઓને આગળ ભણવામાં પ્રેરણા મળે અને દીકરીઓ આગળ ભણે. જેથી જે શાળાનો દર ઘટી રહ્યો હતો, જે દીકરીઓ આગળ ભણવા માટે જતી નથી અને શાળા છોડીને જતી હતી, તે માટે હવે હું દરેક દીકરીઓને પણ આહવાન કરું છું તેમજ તેમના માતા પિતાને પણ આહવાન કરું છું કે આવો આપણે બધા પોતાની દીકરીઓને અને દીકરાઓને ખૂબ ભણાવીએ, આપણા દેશનું નામ રોશન કરે તેમજ પરિવારનું નામ રોશન કરે. તેવી આજે દરેક દીકરીઓ જે લોકોએ આજે શાળા પ્રવેશોત્સવ લીધો છે, દીકરા દીકરીઓ, હું દરેકને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મા સરસ્વતી તેમને આગળ આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરાવે તેવી અભ્યર્થના સાથે હું દરેકને આશીર્વાદ આપું છું.